Lok Sabha ચૂંટણી પહેલા આમ આદમી પાર્ટીને મોટો આંચકો. આપ સંયોજક અરવિંદ કેજરીવાલની ધરપકડ વિરુદ્ધ અરજી ફગાવાઈ. દિલ્હી હાઈકોર્ટે ધરપકડને ઠેરવી યોગ્ય, કહ્યું લીકર કૌભાંડમાં સામેલ હતા કેજરીવાલ. કેજરીવાલ કૌભાંડમાં મુખ્ય સૂત્રધાર હોવાનો ભાજપનો આરોપ. ભાજપના દિગ્ગજ નેતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો ઉત્તરપ્રદેશના પીલીભીતમાં ઝંઝાવાતી પ્રચાર. અયોધ્યા રામ મંદિર મુદ્દે કોંગ્રેસ સહિત વિપક્ષ પર વરસ્યા. કહ્યું કોંગ્રેસે ભગવાન રામનું કર્યું અપમાન, તો સામે કોંગ્રેસ નેતા જયરામ રમેશની પણ તીખી પ્રતિક્રિયા. ચૂંટણી મોસમમાં ભાજપ વિપક્ષ આમને સામને. સીપીઆઈએમએ ભાજપના 10 વર્ષના કાર્યકાળ પર ઉઠાવ્યા સવાલ, તો સામે ભાજપ નેતા નરેન્દ્ર મોદીએ બાલાઘાટથી કહ્યું, અમારી સિદ્ધિઓનું લોકોએ જોયું માત્ર ટ્રેલર. તો આયુષ્માન કાર્ડ મામલે ભાજપે છેતરપિંડી કરી હોવાનો આપનો આરોપ. ભરૂચ લોકસભા બેઠક પર જામશે ત્રિકોણીય જંગ. ભરૂચ સીટ માટે ભારતીય આદિવાસી પાર્ટીના ઉમેદવાર તરીકે દિલીપ વસાવા ઉમેદવાર જાહેર. આદિવાસી વોટ બેંકમાં મતોનું થઈ શકે છે વિભાજન. ભાજપ નેતા મનસુખ વસાવાને ફાયદો, કોંગ્રેસ આપ ગઠબંધનને નુકસાન થવાની શક્યતા. રાજ્યમાં જામ્યો ચૂંટણી માહોલ. પોતાના મતવિસ્તારમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલનો હુંકાર. નવસારી ક્ષેત્રમાં નવા રેકોર્ડ સર્જવાની વાતનો કર્યો ઉલ્લેખ, તો 18 એપ્રિલે ઉમેદવારી નોંધાવવાની કરી જાહેરાત. રાજ્યમાં વિપક્ષે પણ પ્રચારમાં લગાવી તાકાત. રાજકોટ બેઠક પર રૂપાલા વિવાદ મામલે આપ નેતા ઈશુદાન ગઢવીએ ઝુકાવ્યું. ક્ષત્રિય સમાજના ચાલી રહેલા વિરોધને આપ્યું સમર્થન. કોંગ્રેસ નેતા શક્તિસિંહે પણ રાજકોટ બેઠક વિવાદ મામલે કહ્યું, ભાજપની સ્થિતિ સાપે છછુંદર ગળ્યો જેવી. આજે દેશભરના મંદિરોમાં ઘટસ્થાપનની સાથે ચૈત્ર નવરાત્રિનો પ્રારંભ. શક્તિપીઠ અંબાજી, પાવાગઢ, ચોટીલામાં માઈ ભક્તોની ભારે ભીડ, તો ગુડી પડવા પર્વની પણ વડોદરા સહિતના શહેરોમાં રંગેચંગે ઉજવણી. રાજ્યમાં વધ્યો ગરમીનો પ્રકોપ. 42.1 ડિગ્રીની સાથે રાજકોટ સૌથી ગરમ શહેર. અમદાવાદ, ગાંધીનગર, અમરેલી સહિત 8 શહેરોમાં ગરમીનો પારો 40 ડિગ્રીને પાર. આગામી 3 દિવસ કચ્છમાં હીટવેવની હવામાન વિભાગની આગાહી. આઈપીએલમાં આજે પંજાબ અને હૈદરાબાદની વચ્ચે મુકાબલો. સાંજે 7:30 વાગ્યેથી મોહાલી ખાતે રમાશે મેચ. પોઈન્ટ ટેબલમાં પંજાબ 4 પોઈન્ટ સાથે છઠ્ઠા ક્રમે, તો હૈદરાબાદ 4 પોઈન્ટ સાથે પાંચમા ક્રમે.